આસાગેરાને વેલા ટ્યુશન કલાસિસમાં બોલાવી હતી શિક્ષકે વિદ્યાર્થીને સોફા પર સારે કડપલા અને ફરિયાદ લંબાત પોલીસ આરોપી શિક્ષક લલિત સોનારની ધરપકડ કરી સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનાવ બન્યો હતો આ બનાવનો સંધાને જે બેન છે એને આવી અને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી ફરિયાદમાં બેને હકીકત એવી દર્શાવી છે કે એમની જે દીકરી છે જે પંદર વર્ષને પાંચ મહિના છે એ દીકરી જે જગ્યા કોચિંગ જતી હતી એ કોચિંગ ના જે ટીચર હતા એના દ્વારા આ દીકરીને છેડતી કરવામાં આવી હતી આ બાબતને લઈ પોલીસે તપાસ શરૂ કરી હતી પેલા એક એક નોંધી ત્યારબાદ આગળ કાર્યવાહી કરવાની આવે કરવામાં આવી હતી જે ઘટના છે એમાં દીકરીએ એવું જણાવ્યું કે ગઈ પંદર તારીખે આ દીકરી સાથે આ જે વ્યક્તિ છે આરોપી એણે થોડીક થોઈ એના સાથે છેડતાની કરી હતી છેડતાની કર્યા પહેલા પણ અગાઉ પણ આવો પ્રકારનો બનાવ બન્યો હતો અને એ પ્રકારે દીકરીએ એવું પણ જણાવ્યું કે ગઈ જાન્યુઆરીમાં પણ આ જે કોચિંગ જે ટીચર છે એને એણે દીકરી સાથે બારે ગયા હતા ત્યારે પણ છેડતીનો હરકત કરી હતી હકીકત પોલીસને જે જાણવા મળી છે એમાં એવું પણ જાણવા મળ્યું છે કે જે દીકરી છે એને પહેલાં પોતે દસમા ધોરણ પછી આર્ટ્સ રાખવા માટે ટીચરને ફોન કર્યો હતો અને ટીચર એને જણાવ્યું કે તો કોમર્સ રાખ અને તને કોમર્સનું કોચિંગ પણ આપીશ એ પ્રકારે એને આદિ કરીને પોતાની અલગ સ્ટ્રીમ પણ બદલાવવામાં એને આવી રીતના મિસગાઈડ કર્યું મિસગાઈ આ ખૂબ જ સંવેદનશીલ બાબત છે આ અને મારી એક બીજી એની સાથે આ ઘટના બની છે એ જે ટીચર પાસે એ ભણવા જતી હતી અને એને એને પહેલા તો મિસગાઈડ કર્યું અને મિસગાઈડ કરીને એને પોતાને ત્યાં કોમર્સમાં લેવાવી પોતાને કોચિંગ માટે બોલાવી કોચિંગમાં આ તકની હરકત કરી છે નાની છે એટલે અમે ખૂબ જ સંવેદનશીલતાપૂર્વક આ તપાસ કરી રહ્યા છે અને જે આરોપી છે એને અરેસ્ટ કરી લેવામાં આવી છે અને આગળની જે કાર્યવાહી હોય એ કરવામાં આવી રહ્યા છે આ બાબતે પણ અમે તપાસ કરી રહ્યા છે અને કોઈ પણ ભોગ બનનાર હશે તો અમે ચોક્કસ એના